રાજ્યમાં એક તરફ વાહનો બેફામ ચલાવીને નબીરાઓ કાળો કહેર વર્તાવ્યો છે, ત્યારે નશાની હાલતમાં વાહનો શહેરની અંદર ચલાવતા તત્વો પણ માસૂમોના જીવ માટે ખતરા સમાન છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં નશાની હાલતમાં ચાલકે સોસાયટીના લોખંડના ગેટ સાથે કાર અથડાવી હતી, જેથી ગેટ પડ્યો હતો, જે બાળકી પર પડતા તે કચડાઈ ગઈ હતી. ગોડાદરા વિસ્તારમાં રહેતા સુડા સહકાર આવાસના ગેટ નજીક બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન એક છ વર્ષની બાળકી ગેટની નજીક ઊભી હતી, સિક્યુરિટી ગાર્ડની દીકરી ઊભી હતી, ત્યારે નશામાં બેફામ થયેલા કાર ચાલક કાર લઈને પસાર થઈ રહ્યો હતો, જેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવીને કારને ગેટ સાથે અથડાવી હતી, જેથી લોખંડનો ભારે ભરખમ ગેટ પડી ગયો હતો, જે બાળકી પર પડતા કચડાઈ હતી. આટલું બાકી હોય તેમ આડા પડેલા ગેટ પર કાર ચાલકે કાર ચડાવી દીધી, જેથી બાળકી વધારે કચડાઈ ગઈ. સુડા સરકાર આવાસમાં સિક્યુરિટી તરીકે કામ કરતા ગાર્ડની દીકરી કચડાઈ હતી, જેથી તાત્કાલિક લોકોએ એકઠા થઈને ચાલકને ઝડપી લીધો, જે નશામાં હતો. બાદમાં કાર ચાલકને લોકોએ પોલીસને હવાલે કર્યો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.